નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજે કપાસની કેવી આવક થઈ છે અને આજે કપાસના બજાર ભાવ કેવા બોલાયા તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. ખેડૂત મિત્રો, હાલ માર્કેટ યાર્ડમાં કપાસની તેજી જોવા મળી રહી છે, કારણ કે મિત્રો હાલ માર્કેટ યાર્ડમાં 5000 મણ કપાસની આવક જોવા મળી રહી છે, જેના કારણે મિત્રો હાલ કપાસના બજાર ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તો ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજે કપાસના બજાર ભાવ શું બોલાયા અને આજે કપાસના બજાર ભાવમાં મંદી છે કે તેજી તે અંગેની વાત પણ કરીશું. તો ખેડૂત મિત્રો, આ વિડીયાને છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાની એક લાઇક તમારી જરૂર કરી દેજો. તો ખેડૂત મિત્રો, ચાલો શરૂ કરીએ. આજના તાજા કપાસના બજાર ભાવની જો વાત કરીએ તો આજે ગોંડલમાં 1131થી 1521 રૂપિયા બોલાયા. અંજારમાં 1398થી 1499, લખતરમાં 1285થી 1450, પાટણમાં 1300થી 1511, તળાજામાં 1000થી 1525, ટિન્ટોયમાં 1300થી 1397, માણસામાં 1248થી 1509, હિંમતનગરમાં 1323થી 1437, જસદણમાં 1125થી 1500, મહુવામાં 878થી 1532, ભાવનગરમાં 1040થી 1552, દિયોદરમાં 1300થી 1380, શિહોરીમાં 1330થી 1420, થરામાં 1350થી 1465, હારીજમાં 1331થી 1462, બહુચરાજીમાં 1250થી 1411, લાખણીમાં 1350થી 1391, જોટાણામાં 1100થી 1401, ભીલડીમાં 1031થી 1280, ધારીમાં 1230થી 1461, કડીમાં 1280થી 1475, વડાલીમાં 1300થી 1480, બાબરામાં 1200થી 1525, જામનગરમાં 1000થી 1500, કાલાવડમાં 1140થી 1500, અમરેલીમાં 700થી 1580, વિસનગરમાં 1151થી 1508, બોટાદમાં 1100થી 1550, ગોજારિયામાં 1250થી 1505, કુકરવાડામાં 1250થી 1480, વિજાપુરમાં 1200થી 1505, ડોળાસામાં 1050થી 1481, વિરમગામમાં 1141થી 1495, સાવરકુંડલામાં 1000થી 1560, વાંકાનેરમાં 1000થી 1475, સિદ્ધપુરમાં 1335થી 1514, સાણસમામાં 1359થી 1498, ધાંગધ્રામાં 985થી 1460, જેતપુરમાં 1055થી 1464 અને ખેડૂત મિત્રો, રાજકોટમાં 1324થી 1485 રૂપિયા સુધી આજે એક મણ કપાસના બજાર ભાવ બોલાયા હતા. તો ખેડૂત મિત્રો, આજે વાત કરીએ તો કપાસના બજાર ભાવમાં 50થી 60 રૂપિયાનો વધારો ગઈકાલ કરતાં વધારે જોવા મળી રહ્યો છે, જેના કારણે હવે કપાસના બજાર ભાવમાં થોડો એવો વધારો પણ થાય તેવી પણ શક્યતાઓ છે. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ખેડૂત મિત્રો, આવા જ દરરોજના તાજા અગત્યના સમાચારો અને કપાસ, જીરું અને એરંડાના બજાર ભાવની માહિતી તમને અમારી આ યુટ્યુબ ચેનલ પર મળી જશે.